અને ત્યારે નિત્ય તમારી સેવામાં કેવડો છે ને રડે રહ્યો છે. આની હામું તો જુઓ, એની વગર તમારી પૂજા પૂરી ન થાય. આ કેવડા વગર તમારી પૂજા અધૂરી રહે. જે પૂજામાં કેવડો ન હોય ને એ પૂજા તમે એમ કહો છો મારી અધૂરી રહે. અને તમારી હારે રહેવા વાળું, નિત્ય તમારી સંગ એમ કહેવાય રમવા વાળું, આજ પુષ્પમાં શ્રેષ્ઠ જો કોઈ પુષ્પ રાજ હોય ને એ આ કેવડો છે. ને કેવડાનો તમે ત્યાગ કર્યો, એ કામ કરો, આને આટલો બધો દંડ ન દેવાય. તો કે મારી ભેગો રે છતાં પણ આવું અસત્ય બોલે, અસત્ય વાળા વ્યક્તિનો સ્વીકાર ન કરું. આ બાજુ બ્રહ્મા અને વિષ્ણુ બે દેવે શરણાગત બન્યા છે. નાથ, જો તમારે દેવું જ હોય ને આજ જો દર્શન આપ્યા હોય ને તો આ કેવડાનો તમે સ્વીકાર કરો. આ કેવડાને તમારે આમ હળધૂત ન કરાય. કેવડો દુખી દુખી થઈ ગયો, ગરગડો થઈ ગયો, હામું જોવે છે મહાદેવને. અને મહાદેવે કેવડાની હામું જોયું ત્યાં તો ચોધાર આંસુએ કેવડો રડી રહ્યો છે કે ભગવાન, મારાથી ભૂલ થઈ ગઈ, આપને હું ઓળખી ન શક્યો, આપ દયાળુ છો, જે માનો એ હવે તો રાખો તોય તમે કદાચ મને ના પાડશો તો હું ક્યાં જાય, મારું કોણ હવે? અને તમારી સેવામાં હું આવું ને એ જ મારી મહત્તા, મારા વન હારા નહીં લાગે. આમ તમે મારો ત્યાગ કરી દેશો. અને ત્યારે કીધું, જા કેવડા, આટલું બધું તારી આંખમાંથી આંસુ અને આ દેવતાઓની પ્રાર્થનાને લઈને તારો મેં ત્યાગ તો કરી જ દીધો છે, પણ હવે એક તિથિ નક્કી કરું વર્ષની અંદર, ભાદરવો મહિનો, અને ભાદરવા મહિનાની જ્યારે ત્રીજ આવે ને એને કેવડા ત્રીજ કહેવાશે. અને કેવડા ત્રીજની અંદર બીજી કોઈ નહીં પણ એક જ મારા કેવડા, તું મારા શરણે આવી જાય, હું તારો સ્વીકાર કરું. વર્ષમાં એકવાર આ કેવડા ત્રીજના દિવસે બેનો મંદિરમાં હા કેવડા ત્રીજે પૂજા કર્યા, કેવડો ચડાવ્યા. આનું કારણ કે મહાદેવે એને આશીર્વાદ આપ્યા કે જે કોઈ વ્યક્તિ મારા ભાદરવા મહિનાની અજવાળી ત્રીજના દિવસે જે મને કેવડો મસ્તક ઉપર એ લટકાવી દેશે, ચડાવવાની તો ના જ પાડી, માથે મૂકી નથી દેવાનું. આવી ભૂલ કરતા હોય નહીં કરતા માવડિયું. ગલતી જ્યાં ટીંગાતી હોય ને સાંકળમાં ગળતી મહાદેવના શિવાલયમાં ન્યાય એને ખાલી રાખી દેવાનો છે કેવડાને. વર્ષમાં એક જ વખત કેવડો ભગવાને કીધું મારી પૂજામાં સ્વીકાર કરીશ ને ત્રીજના દિવસે જે કોઈ જીવાત્મા મને એક કેવડાનું પુષ્પ ચડાવી દે ને એના જન્મો જન્મના પાપ બળીને ભસ્મ કરી દે. કેવડા ત્રીજના દિવસે મારું વ્રત કોઈ જીવાત્મા રાખે એના બધા પાપો તો વયા જાય, પણ મનની ઈચ્છાઓ પૂરી કરી દે. કોઈ કુંવારી સ્ત્રી એને મનગમતો પતિ મેળવવો હોય ને તો આ વ્રત કરતા થઈ જાજો. ઈચ્છિત વરને પ્રાપ્તિ કરવા કેવડા ત્રીજના દિવસે આની ઉપાસના કરજો. મહાદેવના વાલા ભક્તો જાપ જપી લેજો અને કેવડો ભગવાનને ઉપર લટકાડી દેજો, લટકાડી દેજો. ભગવાન કહે છે તારું સર્વસ્વ સ્વીકાર કરી લઉં. જીવનની અંદર કોઈ પણ સમસ્યાઓ ઊભી થતી હોય, ઘરમાં ક્લેશ હોય, ઘરમાં અશાંતિ હોય, ઘરની અંદર દુઃખ હોય, ઘરની અંદર ગમે એવા પાસા નાખો સીધા અને ઊંધા જ પડતા હોય, ત્યારે આ કેવડા ત્રીજના વ્રતનો મહિમા બહુ શિવપુરાણના આ રુદ્રેશ્વર સંહિતા, વિદ્વેશ્વર સંહિતા, પહેલી સંહિતામાં આ કેવડાની મહિમાની પૂજા બતાવી છે. એવું નથી નાની દીકરીઓએ કેવડો ચડાવવો નહીં, ખોટી વાત છે. પુરુષ પણ કરી હગે. આ ગોપાવ બેઠા હો ને તમે, હા, ઈ ભાદરવા મહિનામાં મહાદેવના મંદિરમાં કેવડા ચડાવજો. આ માવડિયું તૂટી જાય છે પૂજાઓ કરી કરીને, હારો પતિ મળે, હારો પતિ, અને એને ઓટલે બેઠા બેઠા કુકડી સિવાય કામ નથી કરતા. આપણે કોક દી વ્રત કરાય કે મારી જીવન સાથી, જીવન સંગી હારી મળે. એકાબીજા પરસ્પર દેવો ભવ. ચોથી પ્રતિજ્ઞા જ્યારે લેવામાં આવે, ચાર ફેરા મંગલ પૂરા કરી એક સપ્તપદીના સાત ડગલા ભરે ને સપ્તમે સખા ભવ. સાતમી પ્રતિજ્ઞામાં કેવા વચનો અપાવે ભૂદેવો કે એકાબીજા ધર્મ પરાયણ રેશું, સુખ દુઃખના સાથી રેશું, અને અમે બે દંપતી તો કે ધર્મમાં હારે રહેવું. તો આપણે ઈ વ્રત કરે, દેદો કૂટે, મોલાકાત કરે, આ બધા વ્રત બધી માવડિયુંને આ ત્રીજનું વ્રત તો પુરુષોએ કરવું, આવું આમાં બતાવ્યું છે આપણા શિવ પુરાણમાં. કોક દી ખોલીને બેહો ખબર પડે. હું કહું નહીં, આમાં લખ્યું છે. કેવડા ત્રીજના મહિમાન ગાયો, કેવડાની પૂજાને વિશેષ મહિમા આપ્યો. જે નિત્ય ભગવાનની સેવામાં હોય પણ ખાલી અસત્ય બોલ્યો, હું બોલ્યો, જૂઠું બોલ્યો ને ખાલી, તોય ભગવાન એને ત્યાગ કરી દીધો. ત્યારે પ્રાર્થના કરીને ત્યારે કીધું કે વર્ષમાં એકવાર હું તારો સ્વીકાર કરીશ. અને ત્યારે ગદગદ છાતી ફૂલવા મીણી, માથા પછાડવા મીણો કેવડો ધન્ય છે મારા નાથ, વર્ષમાં તો વર્ષમાં તમે સ્વીકાર તો કર્યો ને, આ મોટી મહત્તા. અને આ